જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં ને ભાઈઓ બધાય? તો મિત્રો, આજે આપણે આવી ગયા સવારમાં વાડીએ. વાડીએ આવીને આપણે શું કરવાનું? તો પહેલા નંબરમાં તો આપણે એ આવે છે કે પહેલા નંબરમાં તો આપણે વાડીએ આવીને પક્ષીઓ માટે નાસ્તો, ટૂંકમાં ભોજન, હળવું ભોજન. આપણે ગામમાંથી આવ્યા તો આજે મોરા ગાંઠિયાના, આજે પણ કાલે પણ પડીકા બે પડ્યા તો નાખ્યા પક્ષીઓને ભોજન. ને આજે પણ આપણે આ ગોપાલના બે પડીકા લેતા આવ્યા છે. સાથે જોડાયેલ રહેજો. હવે આપણે શાકભાજી ઉતારશું, ઝાડવાઓને પાણી પાછું, તો જોડાયેલ રહેજો બ્લોગમાં. ફાઇનલ ભાઈઓ, આપણે આ પક્ષીઓનો નાસ્તો તો રોજનું રૂટિન કામ છે તે કરી નાખ્યું છે. પેલું કામ આપણું આવીને સવારના એ જ હોય કે રોટલી હોય કે ગાંઠિયા હોય કે બીજો કોઈ પણ ભાગ હોય. જો આ પાણી પણ પક્ષીઓને કુંડમાં ભરાઈ ગયું છે. તો હવે આપણે શાકભાજી બાજુ જઈએ. શાકભાજીમાં કંઈ ચીપડા ભીંડા કાંઈ હોય તો ઉતારી લઈએ. તો આપણે શાકભાજી આવી ગયા ને હવે એમ કહે છે કે બૂટ આપણે કાઢી ઉતારી નાખ્યા છે. તો મોટી ઉંમરના ડોહલાનું કહેવાનું છે કે શાકભાજીમાં બૂટ ચપ્પલ પહેરીને ન જવાય. શું છે, ભીંડા ઉતરે છે, સીબડા ઉતરે છે? હાલો જોઈએ આપણે શાકભાજીમાં. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, જો આપણે આ સીબડીમાં અનલોડ ફૂલ ફાલ છે, તો બહુ સારો ફૂલ ફાલ કહેવાય. ને જો કે ભીંડા તો આજ ઉતરે એવું દેખાતું નથી. ને વાડીએ ગમે તે શાકભાજી કે વાવેલું હોય તો એમાં મધમાખીઓ તો હોય જ. જેમ બગલા રોજનું રૂટિન કામ હોય, મધમાખીઓ તો એની એમ કહેશે કે રહાણ લેવા આવે જ. ને આજે આપણે સીબડા ઉતરી છે, જો તમે આ જોઈ શકો છો. મારું અનુમાન આ એટલે લીટાવાળા સીબડા આવે એ નથી, એટલે કાકડી સીબડા કહેવાતા હોય એવું મને અંદાજ છે એવો થોડોક.
સારું, હજી તો આપણે પરમ દિવસે ઉતાર્યા હતા અને આજે પણ 5 સીપડા ઉતર્યા છે મોટા. તો આપણું છેટા પડોશીનું ઘર પડોશીનું બધાનું ચાલશે સંભારામાં. તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. જો મસ્ત સીપડા તમને બતાવીએ છીએ. મસ્ત ફૂટ 1 ફૂટ કે 1 ફૂટથી સહેજ થોડોક વધે એટલી લંબાઈ પણ છે. જુઓ તમને બતાવીએ, બહુ મસ્ત સીપડા છે. જોડાયેલ રહેજો ભાઈઓ. જો આપણે આ જબલામાં ભર્યા છે તો જબલામાંથી પણ બહાર નીકળે છે. ફૂટમાં થોડાક ઓછા પણ એક વેતથી 1.5 વેત જેવા, એટલે બહુ સારી વધી છે. જો આ કાયદેસર જબલામાંથી બહાર નીકળે છે. બહુ મસ્ત કૂણા અને ઉનાળાનો જમવામાં સંભારો સીપડેનો બહુ મજા આવે છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આ ગામડાની મોજ વાડીની સામે ટ્રેક્ટર પણ ચાલે છે, સાથે અમારા બાજુવાળા ભાઈ ગાડું બરદ સારો પૂરો ભરે છે. આખરનો ટાઈમ ખેડૂત માટે ખરાખરીનો ટાઈમ. ને સામે દેખાય છે ટ્રેક્ટર, તે આપણા સબસ્ક્રાઈબર છે રામભાઈ ચાવડા. ટેપ બેપ ચાલુ રાખીને કોઈ કાર્યમાં જોડાયેલા છે. એકદમ શાંત વાતાવરણ. ને આપણા ભાઈઓનામાં જો બગલા ભાઈઓ પણ સવાર ઉઠીને આવી ગયા છે. આ છે આપણા મોટા બાપાની વાડી, જે તમને ટ્રેક્ટર હાંકવા લઈએ તે ટ્રેક્ટર વાડીએ પડ્યું છે. બહુ મસ્ત પવન છે, ઠંડો લહેરાય છે. આ શુદ્ધ ગામડાની દેશી હવા.
ના ગાડું બરે જોડાયેલા છે, તેમાં જો એક ઢીંગલીબેન ગાડામાં ઊભા ઊભા મોજ મસ્તીમાં છે. આ ગામડાનું જીવન, દેશી જીવન, આ ગામડાની મોજ. જો આ લેલાડા પણ આવી ગયા છે થાંભલા ઉપર. એનો નાસ્તા ભોજનનો સમય થતો આવે છે અને થાંભલા ઉપર આવીને એના સાથીદારોને બોલાવે છે. સાંભળો. કોયલોનો મીઠો અવાજ ને એનો સમય થાહે એટલે આગળ ભોજન ઉપર આવી જાહે. જો એની મોજ મસ્તી, એની ભાષાના કાલાવાલા. ખિસકોલી બેન એક આવી ગયા છે. ધીરે ધીરે ભોજન તરફ આગળ વધે છે ને એનો સમય થાય એટલે પક્ષી પણ આવી જાય. જો આ પાણા ઉપર ખિસકોલી બેન દેખાય છે. જેમ એનો સમય થાય એમ બધા ભેગા થતા જશે અને આખો દિવસ એને ભોજન ચાલશે. તો આ આજનું આપણું રૂટીન કામ, રોજે રોજની ફિલ્મ કે એકવાર તો સવારમાં આ કાર્ય કરવા માટે આપણે આવવું જ પડે છે. જ્યાં સુધી આપણને ભગવાન શક્તિ આપશે અને કરવા દેશે ત્યાં સુધી આવું કાર્ય કરતા રહેશું. તો આપણે ભાઈઓ આપણા એ વાડિયાથી નીકળી ગયા, ભાઈના ખેતરમાં પહોંચી ગયા. જો આ ગામડાની હરિયાળી, જો આ તલ <clears throat> મસ્ત મજાના તલ થઈ ગયા છે. જો કે હવે તો વરવા માંડ્યા છે, પાકમાંથી આવી ગયા. અને એક કેરો મગનો કરેલ છે ભાઈએ. જો મસ્ત મજાનો નજારો છે. અત્યારે આ ગામડાનું જીવન શૈલી. મોટા બાપાની આ વાડીએ ટ્રેક્ટરને કૂટી પડ્યું છે. આ ગામડાની મોજ. આપણે આવી ગયા ભાઈની વાડીએ. જોકે આજ ભાઈને ને એને બકોત્રા પરિવાર સાયડ માતાજીના મંદિરનું દર વર્ષે હવન કરે છે, તો આજે તેમને હવન છે.
તો એ લોકો આજે હવનમાં ગયેલ છે. જો આ વાડીની મોજ, કબૂતર એવા મસ્તથી વાયુના કાંઠા ઉપર બેઠું છે તે તમે જોઈ શકો છો. આજે આ દાયરો તો હવન છે એટલે ગામમાં છે. આપણે આગળ વાડીએ તો આવી ગયા. જો આની મોજ અને મસ્તી. ભેંસો મોજથી આનંદથી બેઠી છે, ઠંડો પવન આવે છે અને ભાઈને નીણપૂરો કરીને કમ્પ્લીટ ગયા છે. આનંદથી જો આવો આરામ કરે છે. આને કહેવાય this is buffalo. ગામડાની ભાષામાં ભેંસ મોજમાં અને મસ્તીમાં આરામ લે છે. આ એક બેન ઊભા થઈ ગયા છે કે મને કંઈક નીણપૂરો નાખે કે પાણી પાય, પણ જો કે એ ભાઈની બધું કમ્પ્લીટ કરીને ગયા છે. આપણી ભાષામાં કહેવાય છે કે પોપટ ભૂખોય નથી ને તરસોય નથી, આરામથી ઓગારે છે. જુઓ એની મોજ. આ ગાઉ માતાઓ આપણા સબસ્ક્રાઈબર ધર્મભાઈની ગાયોવાળા અમરેલી ડિસ્ટ્રિક્ટના આપણી વાડીએ જોકે આવી ગયેલ છે. આ દેશી ગામડાનું જીવન અને આ દેશી ગામડાની મોજ. તો મિત્રો, આજે આપણે રોજનું રૂટિન કામ પૂરું થઈ ગયેલ છે. જે કાર્ય કરવાનું હતું, પક્ષીઓને નાસ્તો, હળવું ભોજન તે અપાઈ ગયું છે. શાકભાજીમાં તો સીભડા તમને બતાવ્યા તે ઉતરી ગયા છે. સાથે ઝાડવાઓને પાણી આપવાનું હતું તે પાણી પણ અપાઈ ગયું છે અને મસ્ત મજાનો પવન લહેરાય છે. તો હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે, તો ધીરે ધીરે ગામ તરફ આગમન કરશું. તો હવે આપણે નીકળીએ છીએ ગામમાં. આપણો આજનો વિડીયો, આપણો આજનો બ્લોગ સારો લાગ્યો હોય, રોજના રૂટિન કામનો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.